rajkot શહેરમાં ફરી એક વખત ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક સામે આવ્યો છે. શહેરના હાજી જીઆઈડીસી ખાતે આ ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકી છે. ત્રણ જેટલા કારખાનાના તાળા તોડી ચોરી કરવામાં આવી છે. એક કારખાનામાંથી 15 લાખથી વધુની રોકડ ચોરીયાનો અંદાજ છે હાલ સામે આવી રહ્યો છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. ખુદ પોલીસ કમિશનર પણ આ કારખાનાની મુલાકાતે પહોંચ્યા છે અને ચડ્ડી બનિયાનધારી ગેંગને પકડી પડવા માટે સૂચના આપવામાં આવી છે. થોરાળા પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે વધારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ પહેલા પણ અનેક વખત ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક સામે આવી ચૂક્યો છે, ત્યારે ફરી એક વખત હાજી જીઆઈડીસીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગ ત્રાટકતા તેમને પકડવા માટેની તપાસ સ્થાનિક પોલીસ હાથ ધરી રહી છે.
આજે જીઆઈડીસીની અંદર એક કારખાનાની અંદર ચડી બનિયાનધારી શખ્સ દ્વારા ચોરી કરવામાં આવેલ હતી. એ લોકોએ આ કેમ્પસની અંદર આવેલા બીજા બે કારખાનાની અંદર શટર તોડી અને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ એમને કશું મળી આવેલ નહીં. એટલે તેથી આગળ ત્રીજા કારખાનાની અંદર એ લોકોએ લોખંડની બારીની ગ્રીલ તોડી અને કારખાનાની અંદર આવેલ. એમાં અલગ અલગ રૂમોની અંદર એ લોકોએ જોયેલ. એમાં પહેલા રૂમમાંથી એ લોકોને રોકડા જે રકમ મળેલ છે એ લોકો લઈ ગયા છે. 8થી 10 લાખની અંદર કહે છે આપણે, એ લોકો આંકડો મેળવી અને કહેશે. અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને એમની તપાસ કરવામાં આવે છે સીસીટીવી ફૂટેજ અને અન્ય સર્વેલન્સના આધારે. ચાર શખ્સો હતા ચડ્ડી બનિયાનધારી.